ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો સુરતમાં બે વર્ષ પહેલાં પાસોદરામાં રહેતી ગ્રીષ્મા વેકરિયા નામની યુવતી એક તરફી પ્રેમીના ગુસ્સાનો શિકાર બની હતી એક તરફી પ્રેમીએ ગ્રીષ્માના ઘરની સામે જ તેનું ગળું ચીરી નાખ્યું હતું આ ગુનામાં આરોપી પ્રેમીને ફાંસીની સજા થઈ છે આ ઘટના હજુ ભૂલાઈ નથી ત્યાં પાસોદરાની વધુ એક યુવતી પ્રેમીના ગુસ્સાનો શિકાર બની છે ઘરમાં ઘૂસી ચપ્પુ પેટમાં મારી દેતા રીબાઈ રીબાઈને યુવતી મૃત્યુ પામી છે પ્રાપ્ત માહિતી અનુસાર પાસોદરાની ઓમ ટાઉનશીપની સત્તર નંબરની બિલ્ડિંગમાં પરિવાર સાથે રહેતી ઓગણીસ વર્ષીય પલ્લવીના ઘરમાં ઘૂસી ગઈ તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ ઓમ ટાઉનશીપની છવ્વીસ નંબરની બિલ્ડિંગમાં રહેતા અંકિત જયંતી ભામાણીએ ચપ્પુના ઘા માર્યા હતા ઉપરા છાપરી અનેક ઘા ઝીકી દીધા હતા ત્યારબાદ અંકિતે પલ્લવીના જ ઘરમાં અગ્નિસ્નાન કરી લીધું હતું આ હચમચાવી દેનારી ઘટનામાં અંકિતનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું જ્યારે પલ્લવીને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી એક મહિના સુધી પલ્લવીને બચાવી લેવા તબીબોએ મહેનત કરી હતી પરંતુ પલ્લવી બચી શકી નહોતી આજે તારીખ વીસ ફેબ્રુઆરીએ પલ્લવીનું મૃત્યુ થયું છે સરથાણા પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે મારું નામ શૈલેષ ગીરી

એ કોઈને ખબર નહોતી કે શું થયું છે આવીને આવીને જોઈ છોકરી પોતે મરી ગયેલો હતો ને છોકરીને શરીર લાગી ગયેલી હતી ઘા મારી દીધો હતો અને છોકરી સળગેલી હતી એ પછી હોસ્પિટલ દાખલ નીકળી ગયા હતા પાછળ અમે આવ્યા દવાખાને આવ્યો ને ખખડાયું લાગે દરવાજો ખોલો અંદર ઘરી જાય ને લઈને શરીર બતાવીને પેટ્રોલ સાટીને સળગાવી કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે એમ નકર મારી નાખીશ એ રીતની ઘટના હતી